ભિલોડાની નાપડા ગામની વણઝારા ફળિયા વિસ્તારની પ્રાથમિક શાળામાં સરકારની દૂધ સંજીવની યોજનાનું શાળાના બાળકો માટે દૂધ લઈ આવતા ટેમ્પો ચાલક શાળાના મધ્યાહન ભોજનના ઓરડાથી અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતો રંગે હાથે ઝડપાયો છે. અરવલ્લી જિલ્લામાં સરકાર દ્વારા લાભાર્થીઓને આપવામાં આવતા અનાજના જથ્થાને સગેવગે કરી સરકારને અને લાભાર્થીઓને નુકસાન પહોંચાડવામાં આવતું હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે ભિલોડા તાલુકાના નાપડા ગામની વણઝારા ફળિયા વિસ્તારની પ્રાથમિક શાળામાં બાળકો માટે સરકારની દૂધ સંજીવની યોજનાનું શાળાના બાળકો માટે દૂધ લઈ આવતા ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી ગામના જાગૃત નાગરિકોને માલુમ પડતા વોચ ગોઠવી હતી. જ્યારે આજે સવારે ટેમ્પો ચાલકને અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. મધ્યાહન ભોજનનો સંચાલક નાપડા ગામનો જ હોવાથી ટેમ્પો મારફતે સંચાલકના ઘરે ઉતારવાનું કહેતા ટેમ્પો ચાલકે અનાજનો જથ્થો ભરી લઈ જતો હોવાનું ગ્રામજનો સમક્ષ ટેમ્પા ચાલકે જણાવ્યું હતું. જો કે કોના દ્વારા આ બાળકોના અનાજના જથ્થાને સગેવગે કરવામાં આવી રહ્યો છે, સમગ્ર મામલાની તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો કૌભાંડ બહાર આવી શકે છે.
એમાં નાપડા ખાલસાનું વણઝારા પ્રાથમિક શાળા જે છે વણઝારા વિસ્તારની, તેમાં મધ્યાહન ભોજનનો જથ્થો બારોબાર વેચાણ કરી અને સગે વગે કરવાનું કૌભાંડ ચાલે છે એ પ્રકારની એક રજૂઆત મળેલ મને, અને હું હાલ તાત્કાલિક સ્કૂલે હાજર થયો છું અને આવી અને આચાર્યશ્રી સાથે, સંચાલક સાથે વાતચીત કરેલી છે. જથ્થો જે વાહનમાં છે વાહન પણ અહીંયા જ અમે રાખેલું છે. જે જથ્થો છે સંબંધિત તમામના નિવેદન મેળવી અને સીઝ કરી અને ડીએસઓ સાહેબને રિપોર્ટ કરવામાં આવશે તથા જે કાંઈ નિયમો અનુસારની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
અહીંયા સાહેબ, જે પ્રિન્સિપાલ સાહેબે આપની સ્કૂલમાં કીધું એ શું જવાબ એમને આપ્યો?
એમનું કહેવાનું એવું હતું કે સંચાલક છે એ બીમાર હોવાથી એમના ઘરે સાફ સફાઈ માટે લઈ જવાનું બાબત છે અને ગામ લોકો દ્વારા પણ એવું જાણવા મળેલ છે કે જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હતા, પરંતુ સાફ સફાઈ માટે લઈ જવા માટે પરમિશન લેવી જરૂરી છે, જે એમના દ્વારા લેવામાં આવેલ ન હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Mahendra Prasad, RN news, Aravalli.